આપણે જે મહેનત કરીએ, આપણે જે પુરુષાર્થ કરીએ, એમાં એક સારો વિચાર, એક ડિફરન્ટ વિચાર એ પણ રાખવાનો, જે આપણે હમણાં કહ્યો એ, જે પ્રમુખ સ્વામી મહારાજ કહેતા, બીજાના આનંદમાં આપણો આનંદ. હવે આ એક સ્ટેપ આગળ. અત્યાર સુધી આપણે શું વિચારતા? એ એનો આનંદ લે છે, હું મારો આનંદ લઉં છું. હવે એક સ્ટેપ આગળ વિચારવાનું, થિંક ડિફરન્ટ. એના આનંદમાં મારો આનંદ, એના આનંદમાં હું પુષ્ટિ કરીશ, પણ ઈર્ષ્યા નહીં કરું. In the joy of others lies our own. In the progress of others rests our own. પ્રમુખ સ્વામી મહારાજા બોલતા. અને જ્યારે 1987માં કારમો દુષ્કાળ આવેલો ગુજરાતમાં, અને તે વખતે ઢોર મરતા હતા, 12,000 ઢોરને પ્રમુખ સ્વામી મહારાજે રાખેલા. પર કેટલ હેડ સબસિડી 1.5 રૂપિયો હતી, ત્યાંથી પ્રમુખ સ્વામી મહારાજે 12 રૂપિયા કરાવેલી ગુજરાત સરકાર પાસે, કારણ કે 1987માં ગુજરાતના 80% ખેડૂતો પાસે ટ્રેક્ટર નહોતા. પ્રમુખ સ્વામી મહારાજ જાણતા હતા કે અત્યારે પશુધન બચશે તો આવતા વર્ષે વરસાદ પડશે તો ખેતી થશે. એટલે આજથી આ હું 31 વર્ષ પહેલાંની વાત કરું છું. 12,000 ઢોરને રાખીને અમને સંતોને એક નવો વિચાર આપ્યો, થિંક ડિફરન્ટ. કયો? કે અત્યારે મૂંગા પશુઓની સેવા એ જ ભગવાનની ભક્તિ છે. કેટલો મોટો વિચાર. અમને સંતોને ત્યાં પશુઓની સેવામાં મૂકી દીધા અને કહ્યું કે આની સાથે જે ભરવાડો આવતા હોય એ લોકોને તમારે સમયાંતરે વ્યસન મુક્ત પણ કરવા અને એ લોકોને અક્ષર જ્ઞાન પણ આપવું, વાંચતા લખતા પણ શીખવાડવું. એટલે અમારે કેટલ કેમ્પમાં અમે સંતો સેવા કરીએ ઢોરની, અને પછી પાછી બાજુમાં શિક્ષણના વર્ગો પણ ચાલે. એટલે કેટલા બધા કામ થાય સમાજના. This is think different. હજારો લોકોએ વ્યસન છોડ્યા, હજારો લોકોને સાક્ષર જ્ઞાન મળ્યું. મુંબઈમાં પ્રમુખ સ્વામી મહારાજ હતા અને એક દાનવીર આવીને પ્રમુખ સ્વામી મહારાજને 1 લાખનો ચેક આપીને કહ્યું કે આ તમારા કેટલ કેમ્પ માટે મારી સેવા છે. પ્રમુખ સ્વામી મહારાજે પ્રેમથી સ્વીકારી અને પછી એમને કહ્યું, પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે તમે આ સેવા આપી એ વાત બરોબર છે, પણ મારે તમને વાત કરવાની કે હમણાં ત્રણેક દિવસ પહેલાં મારી ઉપર એક પત્ર આવ્યો છે અને એ પત્રમાં ભાવનગર પાસે ગઢડા, ત્યાં થોડા જૈન શ્રેષ્ઠીઓ ભેગા થઈને 400-500 ઢોરને રાખ્યા છે. એ લોકો પાસે અત્યારે ઘાસ અને પૈસા બેય નથી, તો મદદ માટે મારી ઉપર એક પત્ર આવ્યો છે. તો મારી એવી લાગણી છે કે તમે આ 1 લાખ રૂપિયાનો ચેક ત્યાં આપી દો. બીજાના આનંદમાં, બીજાની પ્રગતિમાં આપણો આનંદ અને પ્રગતિ. 1 લાખ રૂપિયા આજે પણ એક મોટી રકમ કહેવાય. આ હું વાત કરું છું 31 વર્ષ પહેલાંની, અને પાછી ચેક હતો. હા, પ્રમુખ સ્વામી મહારાજે ડાયવર્ટ કરવાની વાત કરી. એ શ્રેષ્ઠીએ પૂછ્યું કે Swami, મને તો હું એ લોકોને ઓળખતો નથી, તો કેમ વિશ્વાસ આવે? પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે હું એમને ઓળખું છું, તમને મારામાં વિશ્વાસ છે? તો કે Swami, તમારામાં 100% વિશ્વાસ. Swami કે બસ, તો એ લોકો સારા છે, સારું કામ કરે છે, તમે એને આપો. અને 1 લાખ રૂપિયા પ્રમુખ સ્વામી મહારાજે ડાયવર્ટ કર્યા. ત્યારે શ્રેષ્ઠીએ પૂછ્યું કે Swami, તમારી દરેક પ્રવૃત્તિ આ સંસ્થામાં ચેરિટી બેઝ ઉપર છે, દાનના આધારે દરેક તમારી પ્રવૃત્તિ ચાલે છે. પહેલી વખત હું કોઈ વ્યક્તિને મળું છું કે જેની તમામ પ્રવૃત્તિઓ દાનના આધારે ચાલતી હોય, એ વ્યક્તિને કોઈ ડોનેશન મળતું હોય ત્યારે એ વ્યક્તિ બીજા કોઈકને ફોરવર્ડ કરે.
પ્રમુખ સ્વામી મહારાજની આવી ઉમદા ભાવના હતી એટલે પ્રેમથી લોકો એમને દાન આપવા માટે આપતા અને આ BAPS સંસ્થા જુદી તરી ગઈ. You think different and you be different. Pramukh Swami Maharaj એ વખતે જુદું વિચાર્યું કે અત્યારે આપણે સંકુચિત દ્રષ્ટિ ન રાખવી જોઈએ. અત્યારે સમાજમાં જે જે પણ દુષ્કાળ રાહતનું જ્યાં જ્યાં પણ કાર્ય કરતા હોય એ બધાએ હળી મળીને એકબીજાને સાથ સહકાર સાથે કામ કરવું જોઈએ, તો સમાજને સર્વાંગી લાભ કરીને આપણે બેઠો કરી શકીશું. આ મોટો વિચાર, ઉમદા વિચાર. તો લોકો પ્રેમથી પ્રમુખ સ્વામી મહારાજ પાસે આ સંસ્થાની તમામ પ્રવૃત્તિઓ માટે એ દાન કરવા માટે આવતા. તો આવી તમારી એક પર્સનાલિટી ઊભી થાય. જ્યારે ભુજમાં ભૂકંપ આવ્યો 2001ની સાલમાં, પ્રમુખ સ્વામી મહારાજે પહેલો જ આદેશ આપ્યો કે તમે ગરમ રસોડું ચાલુ કરો, એટલે કે ગરમ ગરમ ભોજન લોકોને મળે. નહીં તો નોર્મલી તો આવી રાહત કાર્યોમાં તો ફૂડ પેકેટ્સ બનતા હોય. પહેલે જ દિવસે 26મી જાન્યુઆરી 2001ના દિવસે જ્યારે 8:45 વાગે ભૂકંપ આવ્યો ત્યારે 12 વાગે 17,000 લોકો અમારા ભુજ સ્વામિનારાયણ મંદિરમાં સંતોએ બનાવેલી રસોઈ જમ્યા. 17,000. પ્રમુખ સ્વામી મહારાજને રિપોર્ટ મળ્યો. પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે આ રસોડું ચાલુ રાખો, અને રસોડું ચાલુ રાખ્યું. બીજા 10 મહિના સુધી સવાર બપોર સાંજ થઈને 85,000 લોકો જેના ઘર પડી ગયેલા, જેના સગાવાલા બધા મૃત્યુ પામેલા, એ બધા ત્યાં ભુજ સ્વામિનારાયણ મંદિરે 3 ટાઈમ જમવા માટે આવતા. હવે જો થિંક ડિફરન્ટ ક્યાં શરૂ થાય છે. પ્રમુખ સ્વામી મહારાજ એ વખતે એમની ઉંમર 81 વર્ષની હતી. દિવસમાં 10 કલાક કામ કર્યા પછી એમણે લગભગ 1 વર્ષ સુધી આ નિયમ રાખેલો કે રાત્રે 10:30થી 11:30 ભુજથી એ ફોન દ્વારા એ દિવસની પ્રવૃત્તિનો રિપોર્ટ લેતા. એ પોતે જ્યાં પણ વિચરણ કરતા હોય, આટલી એનર્જી સાથે 81 વર્ષની ઉંમરે કામ કરતા. એમણે પહેલો વિચાર આપ્યો, સી થિંક ડિફરન્ટ. એમણે કહ્યું કે ઘણા સારા ઘરના લોકો હોય, પ્રતિષ્ઠિત હોય, આગેવાન હોય, એ લોકોને લાઈનમાં થાળી લઈને ઊભા રહેવું ને એટલે એના આમ શરીરે કાપો તો લોહી ના નીકળે એવું લાગે. ભલે અત્યારે પરિસ્થિતિ એવી છે એટલે ગમે તે માણસે લાઈનમાં ઊભું રહી જવું પડે. પ્રમુખ સ્વામી મહારાજ કે એ વ્યક્તિનું સ્વમાન થોડુંક ઘવાય, એટલે આપણે 100 સ્વયંસેવકો એવા તૈયાર કરો અને તાત્કાલિક 200-500 ટિફિન મંગાવો અમદાવાદથી, બરોડાથી, રાજકોટથી, અને એવા જે ઘર હોય એના ઘરે 3 ટાઈમ ટિફિન પહોંચે ને અને ઘરે બેસીને જમી શકે ને એવી વ્યવસ્થા કરો. માણસનું સ્વમાન સચવાય.
જો આ થિંક ડિફરન્ટ, આ જુદો વિચાર. અમારા લગભગ 150થી 200 સ્વયંસેવકો ફક્ત આવા સારા અને મોટા ઘરો, કદાચ એ પડી ગયા હોય તે લોકો ફળિયામાં બેઠા હોય નાનો તંબુ તાણીને, કદાચ અડધું ઘર પડ્યું હોય તો અડધા ઘરમાં થોડેક એકાદ રૂમમાં ક્યાંક રહેતા હોય, ત્યાં અમે ટિફિન આપે જેથી એ વ્યક્તિનું સ્વમાન સચવાય. હવે પ્રમુખ સ્વામી મહારાજે ચોથા જ દિવસે 30મી જાન્યુઆરીએ 800 ટનનું જહાજ રિલીફ મટીરિયલનું મુંબઈથી મુન્દ્રા પોર્ટ ઉપર મૂકી દીધું અને અમે 150 સંતો અને 2000 સ્વયંસેવકોએ એની કીટ 48 કલાકમાં બનાવી અને કચ્છના 509 ગામડાઓમાં અમે વેચેલી. હવે આમાં થિંક ડિફરન્ટ તમે જોજો, રિલીફ કીટ બનાવી અને અમે વિતરણ કરતા તે વખતે તો જર્મન અને સ્વીડિશ બધી ટીમ્સ પણ બધી આવી ગયેલી, ડિઝાસ્ટર મેનેજમેન્ટ ટીમ્સ બધી આવી ગયેલી, એ લોકો પણ રાહત પ્રવૃત્તિમાં જોડાઈ ગયેલા. તે વખતે ઇઝરાયલ આર્મીની ડિઝાસ્ટર મેનેજમેન્ટ ટીમ જે છેલ્લા 25 વર્ષથી કાર્યરત રહેતી, જ્યાં જ્યાં આવા હોનારત થતા ત્યાં બચાવ અને રાહત પ્રવૃત્તિમાં, એના ચીફ હતા મિસ્ટર શોલોમ. એ લોકો તો મોબાઈલ આઈસીયુ લઈને ભુજમાં આવેલા. અમે પણ જિંદગીમાં પહેલી વખત મોબાઈલ આઈસીયુ જોયું 2001ની સાલમાં શાસ્ત્રી મેદાનમાં ઊભું કરેલું. ત્યાં સર્જરીઝ પણ થઈ શકે અને પ્રસૂતિ પણ થઈ શકે, ત્યાં સુધીનું આઈસીયુ એ લોકોએ ઊભું કરેલું. અમે પહેલી વાર જોયું મોબાઈલ આઈસીયુ. હોસ્પિટલમાં તો હોય વ્યવસ્થિત તંત્ર, એટલું એડવાન્સ ટેકનોલોજી સાથે એ લોકો આવેલા. મિસ્ટર શોલમ બધી જગ્યાએ ફરતા ફરતા અમારા કેમ્પ પર પણ આવ્યા જોવા માટે, અને એમણે જોયું કે તમે ગરમ ગરમ દાળ ભાત શાક રોટલી, સાંજે ખીચડી ભાખરી કઢી તમે જમાડો છો? તો કે હા. કેટલા લોકો જમે છે? તો કે બસ હવે શરૂ થશે, તમે જુઓ લાઈન. તે ઊભા રહ્યા અને એમને રાત્રે જોયું કે લગભગ 20,000 માણસો અહીંયા જમે છે, આખા દિવસમાં 85,000 લોકો. કે અમને ઇઝરાયલમાં કોઈ દિવસ આવો વિચાર ના આવ્યો કે આવી પરિસ્થિતિમાં આપણે ગરમ ગરમ અને ફ્રેશ ફૂડ આપવું જોઈએ. આ વિચાર કોનો છે? અમે કહ્યું અમારા ગુરુ પ્રમુખ સ્વામી મહારાજનો આદેશ છે. તો કે ઓકે, બીજું શું કરો છો? અમે કીધું આ રિલીફ કીટ તૈયાર કરીએ છીએ. જો હવે થિંક ડિફરન્ટ જોજો રિલીફ કીટમાં. એ કે હું બધું જોઈ શકું અંદરથી કાઢીને? We said yes, you can do it. એમને બધું મટીરિયલ બહાર કાઢ્યું એટલે બે ધાબળા નીકળ્યા. પરિવારના 4 સભ્યો હોય, માતા પિતા દીકરો દીકરી, એને એક એક જોડી કપડાં અમે મૂકેલા એ નીકળ્યા. પછી એ પરિવારને એક અઠવાડિયું ચાલે એટલું રાશન મૂકેલું ઘી ગોળ સાથે, જે નોર્મલી રિલીફ કીટમાં હોય, આટલી મોટી કોથળી હતી, એ બધું નીકળ્યું. ફાઇન. પછી અંદરથી નેલ કટર નીકળ્યું, માથામાં નાખવાના તેલની શીશી નીકળી અને એક કાંસકો નીકળ્યો. એટલે મિસ્ટર શોલમ તો આમ જોઈ રહ્યા કે આ રિલીફ કીટમાં, this is not a relief material.
આ કંઈ રાહત કીટમાં મુકાય એવી મટીરિયલ નથી, તમે કેમાં મૂક્યું? ત્યારે મેં કહ્યું કે અમારા ગુરુ પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે લોકો લગભગ અઠવાડિયો 10 દિવસ થાય ભૂકંપ, લોકોના નખ વધી ગયા હશે તો એને જમવાનું ન ફાવે અને આમ અકળામણ થાય, એ બધાને કંઈક નેલ કટર આપો. સંતોએ અમે બહુ આર્ગ્યુમેન્ટ કરી કે Swami, રિલીફ કીટમાં નેલ કટર ના હોય, અને આ બધા કચ્છના ગામડાના લોકોએ ઘણાએ તો નેલ કટર જોયું નહીં હોય, અને બહુધા તો ભગવાને બધાને જે નેચરલ નેલ કટર આપ્યું છે ને એ વાપરતા હશે. પ્રમુખ સ્વામી મહારાજ કીધું ના મૂકો. હવે એમની ઈચ્છા અને આજ્ઞા હતી એટલે આપણે મૂક્યું. પછી પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે લોકો 5, 7, 10 દિવસથી નાયા પણ નહીં હોય, કારણ કે સખત ભૂકંપ હતો, આખી સિસ્ટમ બધી તૂટી ગયેલી. Swami કે ખાલી માથામાં એ લોકો તેલ નાખે ને માથું ઓળે ને તો એમ જરા ફ્રેશ લાગે, એટલે આપણે હેર ઓઇલ મૂકો, એક કાંસકો મૂકો. સંતોએ કીધું Swami, આ બધું રિલીફ કીટમાં હોય નહીં. Swami કે ના મૂકો. પછી સંતોને એમ થયું કે ફોન આપણે વહેલો પતાવી દઈએ ને તો આખી ઘર વખરી ઊભી થઈ જશે આ રિલીફ કીટમાં. મિસ્ટર શોલોમે જ્યારે સાંભળ્યું ને અત્યંત આશ્ચર્ય થયું કે હુઝ થોટ વોઝ this, આ વિચાર કોનો હતો? એટલે અમે કહ્યું અમારા ગુરુ પ્રમુખ સ્વામી મહારાજનો વિચાર હતો. Can I see his picture? હું એનો ફોટો જોઈ શકું? એટલે અમે પ્રમુખ સ્વામી મહારાજનો ફોટો દેખાડ્યો. એમને જોયો ને તો કે his eyes are very expressive, પ્રભાવશાળી આંખો છે. પછી બીજું બોલ્યા, સાહજિક પૂછ્યું કે from which university he has done his MBA? દુનિયાની કઈ યુનિવર્સિટીમાંથી પ્રમુખ સ્વામી મહારાજ એમબીએ થયા છે? કારણ કે એ લોકોને તો એવું જોઈએ ને કે એમબીએ થયેલો હોય તો જ એને સારા સારા વિચારો આવે. એમબીએ એટલે શું? મને બધું આવડે, એમબીએ. એટલે એમ થાય કે એમબીએ થયો તો only he can deliver good thoughts, only he can create something. અમે કીધું પ્રમુખ સ્વામી મહારાજ તો 5 ધોરણ ભણેલા છે. એમને અત્યંત આશ્ચર્ય લાગ્યું અને એક અદ્ભુત વાક્ય બોલ્યા, જો થિંક ડિફરન્ટ બી ડિફરન્ટ અહીંયા આવે છે. મિસ્ટર શોલમ બોલ્યા કે અમે 25 વર્ષથી ડિઝાસ્ટર મેનેજમેન્ટ ટીમ કરી છે, આવા વિચારો અમને કોઈ દિવસ નથી આવ્યા, એટલા માટે કે અમે ફક્ત બુદ્ધિ લડાવીએ છીએ. આ વિચાર જે વ્યક્તિને આવ્યા છે એ હૃદયથી લોકોને મદદરૂપ કરવાની ભાવના રાખે છે. જેને હૃદયથી મદદરૂપ થવાની ભાવના હોય ને એને જ આવા વિચારો આવે કે હું હજી વધારે આપું, હું હજી વધારે આપું, હું હજી વધારે આપું. એ જે હું વધારે આપું અને લોકોને વધારે સુખી કરું એ થિંક ડિફરન્ટ. આટલું તો બહુ થઈ ગયું, આનાથી વધારે ના અપાય, આ તો ઘણું કહેવાય. આ શું કહેવાય? Routine thinking. હજી હું કંઈક આપું, હજી એક વસ્તુ ઉમેરું, એ શું કહેવાય? Think different. And so he became different. Pramukh Swami મહારાજે નક્કી કર્યું કે રિહેબિલિટેશન કરવું છે, પુનર્વસન. 9 ગામ દત્તક લીધા, 1500 ઘર બાંધી આપ્યા, 42 ગામડાઓમાં સ્કૂલ બાંધી આપી. પ્રમુખ સ્વામી મહારાજને અને BAPS સંસ્થાને લોકો દોડી દોડીને ડોનેશન આપતા, કારણ કે લોકો એવું કહેતા કે પ્રમુખ સ્વામીને અને એમની સંસ્થાને રૂપિયો આપીએ ને એટલે ફિલ્ડ ઉપર 1.25 રૂપિયો થઈ જાય છે, કારણ કે એમાં ઉમેરે છે. એક આપણા પૂર્વ પ્રધાનમંત્રી શ્રી એક વખત બોલેલા કે અમે કેન્દ્ર સરકારમાંથી કોઈ પ્રવૃત્તિ માટે, કોઈ સ્કીમ માટે રૂપિયો છોડીએ ને એટલે ફિલ્ડ ઉપર પહોંચતા પહોંચતા 15 પૈસા થઈ જાય છે. You think different and you become different. હવે જો એક સરસ થિંક ડિફરન્ટનો એક સરસ પ્રસંગ તમને કહું. જ્યારે આ પુનર્વસનના ઘર બાંધ્યા ને ત્યારે અમારા સંસ્થાના પ્લાનિંગ સેલ, અમારું ઇન હાઉસ આખી સિસ્ટમ છે અમદાવાદમાં અમારી હેડ ઓફિસમાં, તો અમારા એન્જિનિયર્સને અમારા આર્કિટેક્ટ્સે બધાએ સોસાયટીઝ પ્લાન કરી, જે modern day urban localities societies હોય. પ્રમુખ સ્વામી મહારાજ પાસે પ્લાન લઈને બેઠા અને પ્રમુખ સ્વામી મહારાજ 3 જ મિનિટમાં પ્લાન બધું સમજી ગયા અને પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે આપણે ત્યાં સોસાયટી નથી બાંધવી, આપણે ત્યાં ક્લસ્ટર્સ બાંધીએ કે 5-7 ઘર, વચ્ચે એક મોટો ચોક હોય, 5, 7, 10 ઘર એવી રીતે. એટલે બધા એન્જિનિયર્સ અને આર્કિટેક્ટ્સે આર્ગ્યુમેન્ટ કરી કે Swami હવે આખું ગામ તો એ લોકોનું તૂટી ભાંગી ગયું છે, આખું નવેસરથી આપણે કરીએ છીએ, પાક્કા મકાન આપીએ છીએ, તો અર્બન લોકેલિટીની જેમ જ એ લોકોને રહેતા શીખવાડીએ. સોસાયટીમાં વચ્ચે રસ્તો હોય ને આજુબાજુ મકાનો હોય સીધા. પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે તમારી ભાવના સારી છે, પણ હજી એ લોકોના વિચારો છે ને એ ગામડાની રહેવાની સ્ટાઇલ પ્રમાણે છે. ગામડામાં લોકો કેવી રીતે રહેતા હોય કે એના ઘરનો દરવાજો ખોલે ને એટલે એને 5-6 ઘરના દરવાજા દેખાવા જોઈએ. વચ્ચે એક ચોક હોય ને ત્યાં પુરુષો પુરુષોના ટાઈમે, મહિલાઓ મહિલાના ટાઈમે આવે, બેસે, વાતો કરે, કંઈક ઘરકામ કાઢે. એ લોકોનું એ જનજીવન છે. એટલે તમે લોકો સોસાયટી બનાવશો ને તો એ લોકોને રહેવું ગમશે નહીં, એ લોકોને ગામડાની પદ્ધતિથી જ રહેવું ગમે. અમારા એન્જિનિયર્સ, ડૉક્ટર્સને અમારા વડીલ સંતોએ આર્ગ્યુમેન્ટ, એટલે આર્કિટેક્ટ્સ અને વડીલ સંતોએ આર્ગ્યુમેન્ટ પણ કરી કે Swami હવે એ તો ધીમે ધીમે શીખી જાય, એને ટેવ પડી જાય. Swami કે આપણે પાક્કું મકાન વ્યવસ્થિત આપવાનું, બધી ફેસિલિટી આપવાની, પણ બનાવવા છે તો ક્લસ્ટર જ. પ્રમુખ સ્વામી મહારાજનો બહુ આગ્રહ જોયો એટલે બધાએ કીધું સારું Swami, આપણે ક્લસ્ટર્સ કરીએ. જો આ થિંક ડિફરન્ટ. હા, પ્રમુખ સ્વામી મહારાજે ક્લસ્ટર્સ બનાવ્યા, બધા પ્રેમથી રહેવા ગયા. ઘણી બધી સંસ્થાઓએ ખૂબ પ્રેમથી ત્યાં કામ કર્યું છે, અન્ય સંસ્થાઓએ પણ ખૂબ સારું કામ કર્યું છે, અમે નજરે જોયું છે. અમે જે એક ગામ કર્યું, ફોર એક્ઝામ્પલ 9માંથી એક ગામ અમારું ઉખડમોરા હતું, ભુજથી નજીક જ જાય. ત્યાં અમે આ ગામ બાંધ્યું, બધા પ્રેમથી રહેવા આવ્યા. અમારા ગામની બાજુમાં જ એક બહુ જ મોટી આંતરરાષ્ટ્રીય કક્ષાની સંસ્થા, એમણે પણ ગામ બાંધ્યું, પણ એમણે આ સોસાયટીઝ બનાવી. તો આજે પણ એ ગામ આખું ખાલી છે, કોઈ રહેવા નથી ગયું, અને એ ગામના લોકો ગામની તળેટીમાં એ તળની જમીનમાં ઝૂંપડા બાંધીને રહે છે. કારણ કે એ લોકોને રહેણી કેણી કેવી ફાવે? ક્લસ્ટર સિસ્ટમ જ ફાવે. તો આજે પણ એ પાક્કા મકાનોનું આખું ગામ ખાલી છે.
જો you think different. પ્રમુખ સ્વામી મહારાજ 18,000 ગામડાઓમાં ફર્યા એટલે જનજીવનનો ધબકાર એ પોતે જાણતા હતા કે લોકોને કેવી રીતે ફાવે ને ગમે. તો જુદું વિચાર્યું તો જુદું થઈ ગયું. એવી જ રીતે.